નમસ્કાર, અમારી વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે અને હું છું ભૂમિ. સમગ્ર વિશ્વમાં Russia Ukraine, Israel Hamas, Israel Iran અને ભારત પાકિસ્તાન વચ્ચે અનેક ગંભીર મુદ્દાઓ પર યુદ્ધ થયું છે અને હાલમાં અમુક દેશો વચ્ચે પણ યુદ્ધ જારી છે. વિશ્વના ઇતિહાસમાં અનેક યુદ્ધો જમીનને લઈને થયા છે. એ કહેવત છે કે જર, જમીન અને જોરું, આ ત્રણેય કજિયાના છોરું. આ કહેવત વિશ્વમાં લગભગ તમામ યુદ્ધોના મૂળમાં રહેલી છે. thailand અને cambodia ના યુદ્ધના મૂળમાં પણ ક્યાંક ને ક્યાંક આ ત્રણમાંથી એક મુદ્દો સામેલ હોવાનું જોવાઈ રહ્યું છે. તો વિશ્વમાં અલગ અલગ યુદ્ધો થયા છે, પરંતુ આ એક એવું યુદ્ધ છે જે મંદિરના મુદ્દે બે દેશો વચ્ચે થઈ રહ્યું છે. ત્યારે આજે આપણે thailand અને cambodia યુદ્ધ વિશે વાત કરીશું. thailand અને cambodia વચ્ચે પણ યુદ્ધ ફાટી નીકળ્યું છે, ત્યારે શું છે આ યુદ્ધ પાછળનું કારણ, તેના પર નજર કરીશું. તો thailand અને cambodia વચ્ચે ચાલી રહેલા યુદ્ધનું કારણ વિશ્વના અન્ય દેશો વચ્ચેના યુદ્ધના કારણોથી કંઈક અલગ હોવાથી આ યુદ્ધ ઉપર સમગ્ર વિશ્વની નજર છે. ત્યારે thailand અને cambodia વચ્ચે એક પ્રાચીન શિવ મંદિરને લઈને યુદ્ધ છેડાયું છે. આ યુદ્ધ પાછળના કયા પરિબળો છે તેના ઉપર એક નજર નાખીએ.
thailand cambodia માં યુદ્ધની ઘોષણા. યુદ્ધ પાછળનું કારણ શું? વિવાદનું કારણ બનેલું શિવ મંદિર ક્યાં? thailand અને cambodia વચ્ચે હુમલાઓ. મંદિર મામલે વિવાદ ઘેરાયો. આઠસો વર્ષ જૂના શિવ મંદિરને લઈને યુદ્ધ. બાર લોકોના મોત સાથે તણાવની પરિસ્થિતિ. શિવ મંદિર મુદ્દે બોર્ડર પર બંને દેશોની સેના તૈનાત. તામોવન મંદિર ખમેર સામ્રાજ્યની ભવ્યતા. યુનેસ્કો હેરિટેજ માટે cambodia ની માંગથી તણાવ વધ્યો. હિન્દુ મંદિર બન્યું બે દેશો વચ્ચે યુદ્ધનું મૌન કારણ.
તો આ પ્રાચીન મંદિરના વિવાદમાં ભડકેલો આ યુદ્ધ સંગ્રામ હવે કેટલી દૂર જશે? દક્ષિણ એશિયામાં ઉભેલી આતંક પરિસ્થિતિ આગામી દિવસોમાં કેવું સ્વરૂપ લેશે તેના વિશે વરિષ્ઠ પત્રકાર જયવંત પંડ્યા શું કહે છે તેના પર નજર કરીએ.
આ જે વિષય છે thailand અને cambodia વચ્ચે જે યુદ્ધ શરૂ થયું છે અથવા યુદ્ધની સ્થિતિ છે એના ઉપર અગિયારમી સદીના એક શિવ મંદિર એના મુદ્દે આ વિવાદ થયો છે. પરંતુ હકીકતે આ વિવાદનું કારણ બે દેશો નથી, યુરોપની સંસ્કૃતિ છે અથવા તો કહું કે વિકૃતિ છે. વિકૃતિ એ રીતે કે અગિયારમી સદીમાં, અગિયારમી સદીની પરંતુ સોળમી, સત્તરમી, અઢારમી સદીમાં જે વિદેશી આક્રાંતાઓ અલગ અલગ એશિયા ખંડ, આફ્રિકા ખંડ, આ બધામાં આક્રમણ કરતા હતા, લૂંટફાટ કરતા હતા. કારણ કે એશિયા ખંડ ખૂબ સમૃદ્ધ, નદી, આ બધી રીતે વનસ્પતિની રીતે સમૃદ્ધ હતો અને આજે પણ છે જ. અને હિન્દુ સંસ્કૃતિ છે એ ફેલાયેલી હતી. હમણાં એક વિડીયો જોયો જેમાં કહે છે કે એલન વોટ્સ કરીને એક વિદેશી જે ચિંતક છે એ કહે છે કે જાપાનનો એક શબ્દ છે ઝેન, ઝેડી એન ઝેન, એનો મૂળ રૂપ છે ચીન શબ્દમાંથી આવ્યો, ચેન ઉપરથી આવ્યો, અને એ શબ્દ છે ભારતના ધ્યાન ઉપરથી આવ્યો. અને ભારતમાં પણ ધ્યાન જે શબ્દ છે શૂન્ય ઉપરથી આવ્યો, એટલે કે તમારે શૂન્યનું ધ્યાન કરવાનું છે. એ આખી અલગ ચર્ચા થઈ જશે, પરંતુ કહેવાનો અર્થ એ છે કે એશિયા ખંડમાં હિન્દુ સંસ્કૃતિ ફેલાયેલી હતી અને જે બધી રીતે સમૃદ્ધ હતા દેશો, એમાં યુરોપના વિવિધ દેશો બ્રિટન, ફ્રાન્સ, પોર્ટુગીઝ, સ્પેન, આ બધાએ આક્રમણો કર્યા અને એમાં cambodia અને એ પણ એનો ભોગ બન્યા. અને પછી કાળક્રમે એમાંથી લોકો સ્વતંત્ર થયા. પરંતુ સ્વતંત્ર થતાની સાથે જેમ ભારત પાકિસ્તાન વચ્ચે વિવાદ સર્જતા ગયા બ્રિટિશરો, જેવી રીતે ચીન અને જાપાન વચ્ચે વિવાદ સર્જ્યો છે, એવી રીતે thailand અને cambodia વચ્ચે પણ વિવાદ સર્જાયેલો છે, સીમાનો વિવાદ છે. અને આ સીમા ઉપર આવેલું એક મંદિર છે, એ છે શિવ મંદિર, અને એનું નામ પ્રાચી વિહાર મંદિર છે, પ્રિય વિહાર, સોરી પ્રિય વિહાર મંદિર છે. અને એ જે શબ્દ છે એનો થોડોક એ લોકોએ સ્પેલિંગ અને એનો ઉચ્ચાર સ્વાભાવિક છે કે જેમ આપણે બહાર ગાવે બોલી બદલાય ને કેટલાક શબ્દોના ઉચ્ચાર બદલાતા જાય છે, એમ એના પર પ્રિયને એનો સ્પેલિંગ બદલાયો છે, વિહારનો પણ સ્પેલિંગ બદલાયો છે, એનો ઉચ્ચાર બદલાયો છે, પરંતુ મૂળ શંકર ભગવાનનું મંદિર છે. અને એ મંદિરની એના મુદ્દે જ્યારે આંતરરાષ્ટ્રીય કોર્ટમાં આ લોકો ગયા ત્યારે આંતરરાષ્ટ્રીય કોર્ટે એવું કહ્યું કે આ જે અત્યારે ઉત્તરે thailand અને દક્ષિણે cambodia નું આધિપત્ય છે, પરંતુ એમ કે cambodia નું આની ઉપર આધિપત્ય છે એવું કહેવામાં આવ્યું, પરંતુ thailand પણ એની ઉપર દાવો કરે છે. અને આ વખતે જે વિવાદ સર્જાયો છે એ thailand ના સૈનિકોએ એની ફરતે વાડ બાંધી દીધી ને ત્યાં ગયા, એના કારણે વિવાદ સર્જાયો છે. મૂળ છેલ્લા કેટલાક તાજો ઇતિહાસ જોઈએ તો બે હજાર આઠથી આ વિવાદ ચાલે છે. બે હજાર આઠથી બે હજાર અગિયાર સુધી વધારે વિવાદ ચાલ્યો અને હમણાંના સમયમાં ફરીથી આ વિવાદ ચાલુ થયો છે ને આ વિવાદ હવે હિંસક સ્વરૂપ એટલે કે યુદ્ધની સ્થિતિમાં પરિણમ્યો છે. આના થોડાક વખત પહેલાં, એટલે એક બે મહિના પહેલાં, thailand ના વડાપ્રધાન જે મહિલા છે, અને તમે જુઓ કે એશિયામાં જ મહિલા વડાપ્રધાન કે રાષ્ટ્રપતિ બની શકે છે, જ્યારે અમેરિકામાં હજુ પણ રાષ્ટ્રપતિ નથી બની શક્યા કોઈ મહિલા. તો thailand ના મહિલા વડાપ્રધાન શીના વાત્રા છે, એને અને cambodia ના જે અત્યારે શાસક છે હુન માનેત કરીને, એના પિતાજી હુન સેન એ પણ શાસક હતા. તો એની વચ્ચે જે વાતચીત થઈ અને એ વાતચીતનો ઓડિયો લીક થઈ ગયો, એ એના કારણે એમને તકલીફ પડી ગઈ શાસનમાં. હવે એ ઓડિયોમાં એવું વાત થઈ કે શીનાવાત્રા એમ કે છે કે આજે કંઈ સંઘર્ષ થયો ને જે કંઈ નિવેદનબાજી થઈ એ તો અમારે કરવી પડે એટલે કરી છે, બાકી કંઈ એમાં છે નહીં. એટલે લોકો એમ કહે છે કે આ મેચ ફિક્સિંગ જેવું પણ છે. તો અત્યારે જે ચાલી રહ્યું છે, જે એમાં બાર લોકોના મૃત્યુ પામ્યા છે, તો શું આ મેચ ફિક્સિંગ છે? શું બંને દેશોની આર્થિક સ્થિતિ જે છે અને ખાસ કરીને તાજેતરમાં અમેરિકાએ સીમા શુલ્ક, જેને ઇંગ્લિશમાં ટેરિફ કહે છે, એ લાદ્યો છે, એના કારણે આ વિવાદ છે? આપણને ખબર નથી. પરંતુ હકીકત એ છે કે એક શિવ મંદિરના કારણે અને આ વિવાદ સર્જાયો છે. cambodia માં ઠેર ઠેર શિવ મંદિર આવેલા છે. thailand પણ હિન્દુ સંસ્કૃતિ અને બૌદ્ધ સંસ્કૃતિથી ઓતપ્રોત છે, ત્યાંની અલગ ઓળખ પણ છે, પરંતુ વધારે એ બૌદ્ધ સંસ્કૃતિ અને હિન્દુ સંસ્કૃતિ માટે જાણીતું છે. અત્યારે ચીન ચીને મધ્યસ્થતા દાખવવાનો પ્રયત્ન કર્યો છે. અમેરિકા, આપણે એમ કહીએ છીએ કે ડોનાલ્ડ ટ્રમ્પ છે, બધા વચ્ચે સમજૂતી કરાવે છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે એમણે દાવો કર્યો કે અમે સમજૂતી કરાવી, ઇઝરાયલ અને ઈરાન વચ્ચે અમે સમજૂતી કરાવી, તો આમાં પણ એમને એક તક મળી રહેશે એવું મજાકમાં કહેવાય છે. પરંતુ અત્યારે વાત એ છે કે ચીને મધ્યસ્થતા કરવાની પ્રયત્ન કર્યો છે કે જેથી આ બંને દેશો વચ્ચે સમાધાન થાય અને બહુ ઉગ્ર ન થાય. પરંતુ આ સમય એવો છે, કદાચ એ ગ્રહોના કારણે હોય કે પછી જે આર્થિક સ્થિતિ છે એના કારણે હોય કે પછી એક દેશનું જોઈને બીજા દેશ, કારણ કે ઘણીવાર જે રીતે બે હજાર અગિયારમાં સ્પ્રિંગ ઓફ આરબ એમ કહેવાય છે કે આરબ દેશોમાં ટ્યુનિશિયાથી શરૂ થઈને ઇજિપ્તમાં અને બધી જગ્યાએ શાસકો સામે ક્રાંતિ થઈ હતી. ભારતમાં પણ અન્નાનું આંદોલન થયું હતું કે ભ્રષ્ટાચાર વિરોધ વિરોધી. તો એ પ્રકારે એક દેશનો ચેપ બીજા દેશમાં લાગતો હોય છે. તો શું આ યુદ્ધની જે સ્થિતિ અત્યારે ભારત પાકિસ્તાન વચ્ચે, ઇઝરાયલ ઈરાન વચ્ચે, ઇઝરાયલ લેબેનોન વચ્ચે, ઇઝરાયલ સિરિયા વચ્ચે આ બધું ચાલી રહ્યું છે, રશિયા અને યુક્રેન વચ્ચે, તો એનું પણ એક પરિણામ હોઈ શકે કે એ આપણને ખબર નથી, પરંતુ હકીકત એ છે કે બંને દેશો અત્યારે યુદ્ધે ચડ્યા છે. જોવાનું એ રહે છે કે એમાં કોઈ શસ્ત્ર વિરામ થાય છે, કોઈ ઉકેલ શાંતિપૂર્ણ રીતે આવે છે કે પછી યુદ્ધ લાંબો સમય ચાલે છે. નમસ્તે.
તો પ્રાચીન તામુઇન થોમ મંદિર ભગવાન શિવને સમર્પિત પ્રસિદ્ધ મંદિર છે અને અત્યારે એ આ બંને દેશો વચ્ચેની રણભૂમિ બની ગયું છે. ત્યારે આ પરિસ્થિતિને લઈને ઇતિહાસવિદ સુભાષ બ્રહ્મભટ્ટ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
thailand અને cambodia વચ્ચે જે તાજેતરમાં જ સંઘર્ષ શરૂ થયો અને સરહદી વિસ્તારના લોકો વચ્ચે જે સંઘર્ષ થયો એમાં તેર જેટલા માણસો મરી ગયા છે. વાત એ છે કે એક ટેકરી છે ને ટેકરી ઉપર એક શિવ મંદિર છે. એ શિવ મંદિર બિલકુલ બોર્ડર ઉપર આવેલું છે અને એને કારણે આ ટેરેટરી કોની એ ઇસ્યુ બહુ મોટો ઊભો થયેલો છે અને એને કારણે ઘણા કેટલાક વર્ષોથી આ સંઘર્ષ બંને દેશ વચ્ચે ચાલ્યા જ કરે છે. ભારતીય સંસ્કૃતિનો પ્રચાર પ્રસાર આજથી હજારો વર્ષ પહેલાં બૌદ્ધ સાધુઓ અને હિન્દુ સાધુઓને કારણે થયો હતો. ખાસ કરીને ભારત એ વેપારી પ્રદેશ છે અને એને કારણે આ પ્રદેશોમાં ભારતનો વેપાર વણજ ખૂબ વિકસ્યો હતો અને એ ત્યાં જતા આવતા જે ભારતીય લોકો હતા એમણે પોતાની સંપત્તિમાંથી આ cambodia નું વૈષ્ણવ મંદિર અને બીજું એક આ શૈવ મંદિર બનાવ્યું છે, જે એક અંકોર વાટનું મંદિર છે અને બીજું આ cambodia અને thailand ની બોર્ડર ઉપર આવેલું શિવ મંદિર છે. આ મંદિરના સંઘર્ષમાં મૂળ વાત એ છે કે વંશીય ઝઘડો ચાલી રહ્યો છે અને આ ટેરેટરી કોની એ ટેકરી ઉપરના પ્રશ્નોને કારણે આ એક ઇસ્યુ ઊભો થયેલો છે. આવા ધાર્મિક પ્રશ્નો ઘણા બધા દેશોની વચ્ચે ચાલતા છે. ભારત ને પાકિસ્તાન વચ્ચેનો પણ આવો એક ઇસ્યુ છે, પણ તેમ છતાંય બંને રાષ્ટ્રના સંયુક્ત સરકારો સાથે મળીને ક્યારેક ક્યારેક પ્રવાસીઓને એટલે કે ભક્તજનોને ત્યાં આવવા જવા દેવા માટેની છૂટ આપી દેતા હોય છે. ત્યારે આ પ્રદેશમાં પણ આવું જ કંઈક કરી શકાય એમ છે, પણ તેમ છતાંય બંને વચ્ચે લાંબા સમયથી એક સંઘર્ષ ચાલે છે અને આ સંઘર્ષને કારણે આ શૈવ મંદિર અત્યારે ચર્ચામાં આવેલું છે. ભારતીય સંસ્કૃતિનો પ્રચાર પ્રસાર હજારો વર્ષથી અનેક દેશોમાં થયેલો છે અને એ જે સંઘર્ષ ઊભો થયો છે એ ખરેખર તો ઊભો કરવામાં આવેલો છે. બંને રાષ્ટ્રના સામાન્ય લોકો વચ્ચે કોઈ સંઘર્ષ જ નથી, કોઈ પ્રશ્ન જ નથી, પણ તેમ છતાંય રાજકીય દાવપેચ અને લાભાલાભને કારણે આ એક સંઘર્ષ ઊભો કરવામાં આવેલો છે અને એને કારણે આ એક શૈવ મંદિર વિવાદમાં આવી ગયું છે. હકીકતે બંને રાષ્ટ્રના સત્પુરુષોએ એક ટેબલ પર બેસીને આ સંઘર્ષનું નિવારણ બહુ જ સારી રીતે કરી શકાય એમ છે, પણ પરસ્પરના સંઘર્ષો અને રાજકીય ખેંચાતાણને લીધે આ પ્રકારના સંઘર્ષ ઊભા થતા હોય છે. પણ એક અદ્ભુત અને જોવાલાયક એવું આ શૈવ મંદિર છે અને એ શૈવ મંદિરના આકર્ષણને કારણે આ એક સંઘર્ષ બંને રાષ્ટ્રો વચ્ચે ઊભો થયો છે. આશા રાખીએ છીએ કે આ સંઘર્ષ બહુ ઝડપથી નિવારી શકાય છે અને નિવારી શકાય એવા અનેક રસ્તાઓ પણ છે. એટલે હું માનું છું કે પ્રજાનો ભોગ લીધા સિવાય પણ આ સંઘર્ષ ટાળી શકાય એમ છે.
આઠસો વર્ષ જૂનું એક મંદિર, ભગવાન શિવને સમર્પિત તીર્થ સ્થળ, પરંતુ આજે તે બોર્ડર લાઇન ઉપર એક યુદ્ધના મંચમાં બદલાઈ ગયું છે. thailand અને cambodia માટે આ મંદિર માત્ર ધર્મસ્થળ નથી, પણ રાષ્ટ્રીય ગૌરવ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસાનું પ્રતિનિધિત્વ કરે છે. જેમ જેમ સમય આગળ વધી રહ્યો છે તેમ તેમ આ વિવાદ વધારે સાંપ્રત રાજકારણ અને લશ્કરી દબાણમાં પરિવર્તિત થતો જાય છે. જ્યારે આખા વિશ્વમાં શાંતિની અપેક્ષા છે, ત્યારે મૌન રહેલું મંદિર બારૂદની થેલીની જેમ સ્થિતિમાં ઊભું છે. હવે જોવાનું એ છે કે આ ધર્મસ્થળ ભગવાન શિવની શાંતિની શક્તિ સાબિત કરશે કે ફરીથી યુદ્ધના ભણકાર વચ્ચે ઘેરાઈ જશે. વિચાર કરો, જ્યારે શિવલિંગ શાંતિનું પ્રતીક હોય ત્યારે શિવના નામે યુદ્ધ કેટલું ન્યાયસંગત ગણાય? શિવ બ્રહ્માંડનું સર્જન, રક્ષણ અને પરિવર્તન કરનાર સર્વોચ્ચ ભગવાન છે. Bhagavan Shiv સાથે જોડાયેલો ઘણા ધાર્મિક સ્થળો છે. ન માત્ર ભારતમાં પરંતુ વિશ્વના અન્ય દેશો એ મંદિરો આવેલા છે. ઇન્ડોનેશિયામાં આવેલું પ્રબાદન મંદિર, મલેશિયામાં આવેલું રામલિંગેશ્વર મંદિર, તો મોરેશિયસમાં આવેલું સાગર શિવ મંદિર, ત્યારે નેપાળમાં આવેલા પશુપતિનાથ મંદિર અને પાકિસ્તાનમાં આવેલા કટાક્ષરાજ મંદિર અને શ્રીલંકામાં આવેલ મુનેશ્વર મંદિર. તો મોટાભાગના યુદ્ધો પૂર્વ આધુનિક સમાજોમાં થયા છે, તો પરંપરાગત સંસ્કૃતિઓમાં યુદ્ધ લગભગ સર્વવ્યાપી છે. ધર્મના નામ પર જે લડાઈઓ થાય છે એ ખરેખર ધર્મ કે ભગવાન માટે નથી થતી હોતી, પણ એમના નામ પર ઊભા રહેતા એમના પ્રતિનિધિ, દેશ, સમાજ માટેની હોય છે. લડાઈ ધર્મ અને અધર્મ વચ્ચેની છે, જેનો કોઈ ધર્મ નથી, જેને કોઈ આસ્થા નથી, નીતિ, મૂલ્યો અને સિદ્ધાંતો કે સંસ્કૃતિનું સન્માન પણ નથી. તો ટૂંકમાં એટલું જ કહીશ કે આપણે સૌ સનાતન સંસ્કારના વારસદાર છીએ અને એ સમજવાનો સમય પણ આવી ગયો છે. નમસ્કાર.